નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં હવે ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્રના મુંબઈ બાદ Vadodara નો પ્રથમ ક્રમાંક આવતો હોય છે, ત્યારે Vadodara માં આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં હવે ગણેશ પંડાલો તૈયાર થઈ ચુક્યા છે ને Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલો શ્રી બાળ યુવક મંડળ દ્વારા અનોખો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. છેલ્લા બે મહિનાથી તેઓ આની પાછળ લાગ્યા હતા અને આ તમામ પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી છે. જુઓ કે બાબા અમરનાથ જે પ્રકારે ત્યાં જમ્મુ કાશ્મીરમાં છે તે જ પ્રકારે અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે ને આ વખતે બાબા અમરનાથના જે દર્શન બરફની શિવલિંગ જે હોય છે તે પ્રકારનું અહીંયા પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. બાપા શ્રીજી બાપા મહાદેવના પ્રાર્થના કરી સાથે શિવલિંગની તેઓ પૂજન અર્ચન કરી રહ્યા છે તેવા પ્રકારના આ શ્રીજી તૈયાર પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. આપ જુઓ કે ખૂબ મોટું આ અહીંયા પંડાલ તૈયાર કરવામાં આવ્યું છે. ચારે કોર આ જે પ્રકારે અમરનાથમાં હોય છે તે જ પ્રકારનું પ્રતિકૃતિ અહીંયા તૈયાર કરવામાં આવી છે. છેલ્લા એક દોઢ મહિનાથી આ તેઓ કામ કરી રહ્યા છે. લગભગ પાંત્રીસ જેટલા આ કાર્યકર્તાઓ, આ મંડળના સભ્યો આ તેની પાછળ લાગ્યા છે. અહીંના લોકો છે તેમની સાથે આ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે આ પંડાલ તૈયાર કરીશું, કે શું કયા પ્રકારના શ્રીજી તૈયાર કરવામાં આવે છે અને શું વિશેષતા છે?
અમે દર વર્ષે જેમ આ ફેરી બી યુનિક કામ કર્યું છે કે આ ફેરી આપણે એવું કંઈક અલગ Vadodara ને પ્રેઝન્ટ કરીએ કે આપણે શું કરવું છે. બધા છોકરાઓ મળીને અમે નક્કી કર્યું કે આ ફેરી આપણે બાબા અમરનાથને આપણે Vadodara માં લાવીએ કે જે ભાવિ આપણા Vadodara લોકો દર્શન કરે આપણા કે ભાઈ અમરનાથ જઈ શકતા નથી, ઉંમરવાળા લોકો, નાના છોકરા છે એમના, જે હવે દર્શન કરશે તો એવું લાગશે કે ભાઈ સાક્ષાત આપણે Vadodara માં જ અમરનાથ આવી ગયા છે, કોઈ જગ્યાએ જવાની આપણે જરૂર નહીં પડે. એવી રીતે આપણે ગણપતિની સ્થાપના કરી છે અને જળ અભિષેક બી થશે આપણે, એટલે કામ ચાલુ છે એમના, એટલે સાંજ સુધીમાં આપણે લાઈવમાં જળ અભિષેક કરી શકાશે એ પ્રમાણે આપણે થીમ રાખી છે.
કેમ આ વિચાર આવ્યો અને વિચાર આવ્યો તો કેટલી મહેનત લાગી એની પાછળ?
લગભગ અમે તો ગયા વર્ષથી જ નક્કી કર્યું હતું કે યુનિક કરીએ, યુનિક કરીએ. પછી કીધું કે ચલો આ વર્ષે આપણે આમ બી Vadodara માં ભોળિયા નવનાથ બેઠા છે, બોલે આપણે મોટા અવતાર કરીએ, બાબા અમરનાથને લાવવાનું નક્કી કરીએ. બોલે વર્ષથી તૈયારી ચાલતી રહી અમારે, બહુ સારું કામ કરીએ, બોલે કરીએ કરીએ કરીએ. પછી એકદમ નક્કી કર્યું, બોલે બાબા અમરનાથને લઈ આવો આ વર્ષે કે આપણા દેવોના દેવ મહાદેવ છે, એટલે બધાની કૃપા એમની છવાઈ રહે. એટલે આ બી સંકટ બી હતું આપણા પર, એ બી ટળી ગયું, એટલે કઈ સારું છે ભોલેનાથ આપણા કૃપા હતી કે વિઘ્નહર્તા બી સાથે હતા એમના સુપુત્ર, એટલે આપણું શાંતિ Vadodara સુખ શાંતિ રહે એના માટે.
જે રીતે વાત કરીએ તો છેલ્લા દોઢ મહિનાથી આપણે મહેનત કરી રહ્યા છો, પરંતુ વચ્ચે પૂરની પરિસ્થિતિમાં પણ તમે કામ કર્યું છે, એમાં કઈ રીતે આખું કામ કર્યું? કારણ કે પાણીની વચ્ચે રહીને કામ કરવાનું, પાછું એ જ વસ્તુ અહીંયા તૈયાર કરવાનું.
પૂર તો હવે સમજ્યા કે કુદરતનું કહેર હતો એટલે આપણાથી કઈ કશું કરી કરી નહીં, પણ એમાં એવું છે કે પાણી બી અમારા મંડપમાં ઘૂસી ગયું હતું અને સાફ કરતા કરતા અમને ત્રણ થી ચાર દિવસ લાગ્યા. તો હવે શું બી કામ કરવા અમારા કાર્યકર્તા સારા ઘણા હતા, એમના જે કામ કરવાવાળા હતા એ લોકો બી અમારી મદદ કરી. ત્રીસ થી પાંત્રીસ જે છોકરા હતા અમારા, કરતા કરતા અમારે સારું સાફ કર્યું. સાફ સફાઈ કરીને જે અમારા મહેલાના છોકરાઓ બીજા હતા, મોટા માણસો, એ લોકો બી અમારી મદદ કરી કે ભાઈ, તમને કંઈ નડતો તો અમે બેઠા છે, તમે સાફ કરવા લાગશું. આખા મહેલાનો અમે સપોર્ટ હતો. આગળ પાછળ દુકાનવાળા બીજા બધા અમે કહેતા કે ભાઈ, તમને નુકસાન થયું હોય તો અમને કહો, આપણે કંઈ સપોર્ટ કરીશું તમને. પણ ભગવાનની કૃપા હતી કે આપણે સપોર્ટ થયો અને મહેલાનો સપોર્ટ મળ્યો, આજુબાજુના વિસ્તારનો બી સપોર્ટ મળ્યો અમને, એટલે સારું કામ કર્યું છે અમે બધાએ.
એટલે ભગવાનનો આશીર્વાદ છેલ્લે મળ્યો.
મળ્યો.
બિલકુલ, આ ભગવાનનો, શ્રીજી બાપાનો સાથે બાબા અમરનાથનો દર્શન, તેઓનો આશીર્વાદ મળ્યો, તેના લીધે જ આ તમામ જે પ્રતિકૃતિ છે બાપાની સાથે આ તમામ જે પંડાલ તૈયાર કરવામાં આવ્યું છે, આબેહૂબ જે અમરનાથની અંદર છે એ તે જ પ્રકારનું પ્રતિકૃતિ અહીંયા તૈયાર કરવામાં આવી છે ને જે બરફની શિવલિંગ છે તે જ પ્રકારે અહીંયા શિવલિંગ તૈયાર કરવામાં છે ને શ્રીજી બાપા પોતાના પિતાને મહાદેવની પૂજા અર્ચના એટલે કે શિવલિંગની પૂજા અર્ચના જે અહીંયા જળ અભિષેક કરશે. આપ જુઓ કે અહીંયા આજે સાંજે અહીંયા અભિષેક શરૂ કરી દેવામાં આવશે. એટલે આ પ્રકારે આખી થીમ તૈયાર કરી છે. હવે વડોદરા સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જે ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે ત્યારે તમામ જે પંડાલો છે, તમામ લોકો આ જ રીતે ઉજવતા હોય છે. તમામ જુઓ કે જ્યાં જુઓ ત્યાં દરેક આ જે શ્રીનગર એટલે કે જમ્મુ કાશ્મીરની પાસે આ બાબા અમરનાથનું આ જે મંદિર આવેલું છે ને ત્યાં આપ જુઓ કે આ તમામ શ્રી બાળ યુવક મંડળના તમામ લોકોએ આ કયા પ્રકારની તૈયારી કરી છે. આખા જે પ્રકારે અત્યારે પૂરની પરિસ્થિતિ હતી ને પૂરની પરિસ્થિતિ બાદ આ જે તમામ લોકો મહેનતે લાગ્યા હતા, મહેલાના છોકરાઓ મહેનતે લાગ્યા હતા, સાથે તમામ આજુબાજુના રહીશોથી લઈને તમામ લોકો એટલે પાંત્રીસ કરતા વધુ લોકો મહેનત કરી ત્યારબાદ આખે આખું આ પંડાલ તૈયાર થયું છે. આપ જુઓ કે ખૂબ સરસ મજાનું આ પંડાલ તૈયાર કર્યું છે ને જે બાબા અમરનાથના દર્શન કરી શકાય તે જ પ્રકારનું અહીંયા દર્શન બાબા અમરનાથના સાથે શ્રીજી બાપાના અહીંયા દર્શન કરી શકાય. આ કાલુપુરા ફતેપુરા વિસ્તારમાં આવેલું છે અને ફતેપુરા શ્રી બાળ યુવક મંડળ દ્વારા બાબા અમરનાથના દર્શન કરવા માટે તમામ જો લોકો, જો ભક્તો જોતા હોય તો તમામ ભક્તો અહીંયા આવી શકે છે અને બાબા અમરનાથના પણ દર્શન કરી શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.